વિરમગામમાં અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. તોફાની તત્વોને જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવવામાં આવી. ત્રણેય બજારમાં હથિયાર સાથે ફરતા કાર્યવાહી કરવામાં આવી છે. પાઇપ, ધોકા સાથે એક્ટિવા લઈને ફરતા હતા. જયદીપસિંહ જાડેજા, રાજદીપસિંહ શુક્લની ધરપકડ કરવામાં આવી. સચિન ઠાકોર નામના યુવકની પણ ધરપકડ કરવામાં આવી છે. જાહેરનામા ભંગ બદલ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી. પિયુષ ગજ્જર વધુ વિગતો જણાવી રહ્યા છે. પિયુષ, અસામાજિક તત્વોને પાઠ ભણાવવામાં આવ્યો છે, શું કાર્યવાહી કરવામાં આવી છે વિરમગામમાં?
જી કિનારી, આપને જણાવી દઉં કે Viramgam શહેરમાં એ મારક હથિયાર એટલે કે લોખંડની પાઇપ અને લાકડીઓ લઈને બજારમાં ફરતા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા અને બજારની અંદર જ એક પાઠ ભણાવવાને લઈને એક એમને ઉઠક બેઠક અને એક સરઘસ જેવું કાઢવામાં આવ્યું હતું, જેને લઈને કાયદો અને વ્યવસ્થાનું Viramgam ટાઉન Police દ્વારા એક લાલ આંખ કરવામાં આવી છે અને Viramgam શહેરમાં એ તોફાની તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે એક સબક શીખવાડવામાં આવ્યો છે. અને Viramgam શહેરના ગોલવાડી દરવાજા પાસે લોખંડની પાઇપ અને ધોકા લઈને એક્ટિવા લઈને ફરતા ત્રણ શખ્સો જયદીપસિંહ જાડેજા, રાજદીપ શુક્લ અને સચિન ઠાકોર નામના યુવકને ઝડપી પાડ્યા હતા. જી.
જી, ધન્યવાદ પિયુષ આ માહિતી માટે.